Bharuch ના વાગરા તાલુકાના દહેજમાં આવેલા ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં ભીષણ આગ લાગી, જેમાં સમગ્ર વેરહાઉસ બળીને ખાખ થયું. કોઈ અગમ્ય કારણોસર કંપનીના વેરહાઉસમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ પહોંચી હતી. યુદ્ધના ધોરણે આગ કાબૂમાં લેવાના પ્રયાસો થયા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ કંપનીનું વેરહાઉસ બળીને ખાખ થયું. ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીઝના વેરહાઉસમાં કેલ્શિયમ હાઇપોક્લોરાઇડમાં આગ ભભૂકી ઉઠી હતી, એટલે કે પ્લાન્ટ હોઈ શકે અને વેરહાઉસમાં આ પ્રકારનો જથ્થો જ્યાં રાખવામાં આવે છે ત્યાં આગ લાગવાથી વધુ વિકરાળ બની હતી. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને જે કર્મચારીઓની સુરક્ષા છે, નિયમથી લઈને પ્રક્રિયા, આ બધું જ હવે જીપીસીબી દ્વારા તપાસાઈ રહ્યું છે.